વડોદરા શહેરના પંડ્યા બ્રિજ નીચે પેટ્રોલ ભરેલા એક ટ્રેનના વેગનમાં અચાનક આગ ફાટી નીકળી હતી. ઘટનાની જાણ થતાં જ 3 ફાયર સ્ટેશનનો સ્ટાફ સ્થળ પર પહોંચ્યો અને ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. આ સમયે વેગનની બાજુમાં દાઝી ગયેલી હાલતમાં એક યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. આજે સવારે વડોદરા શહેરના પંડ્યા બ્રિજ નીચેથી પસાર થતી રેલવે લાઇન પર પેટ્રોલ ભરેલી ગુડ્સ ટ્રેન પસાર થઈ રહી હતી. એ દરમિયાન એકાએક તેમાં આગ લાગતા સૌના જીવ તાળવે ચોંટી ગયા હતા અને ભારે દોડધામ મચી જવા પામી હતી. ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક વડોદરા ફાયર બ્રિગેડના લાશ્કરો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આગને વધુ પ્રસરતા અટકાવવાની સાથે જ તેના પર કાબૂ મેળવવાના પ્રયત્નો તેજ કરી દીધા હતા. આ ઘટનામાં ફાયર બ્રિગેડના લાશ્કરોએ ત્વરિત કાર્યવાહી કરતા આગ પર કાબૂ મેળવવા સફળતા મળી હતી. સાથે જ વેગન પાસેથી એક શખ્સનો આગમાં ભડથું થયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો.